રાજ્યના આરોગ્ય વિભાગમાં મોટા પાયે શરૂ થઈ સાફ સફાઈ. નિયમોનું પાલન ન કરનાર હોસ્પિટલો સામે કાર્યવાહી કરવામાં આવશે. રાજ્યની બે હોસ્પિટલ સસ્પેન્ડ, બે હોસ્પિટલને શોકોઝ નોટિસ ફટકારવામાં આવી છે. ગોધરાની દીપ ચિલ્ડ્રન હોસ્પિટલ અને નિયોનેટલ કેર સસ્પેન્ડ, ભરૂચની કાશીમા હોસ્પિટલ પણ સસ્પેન્ડ, કાલોલની મા ચિલ્ડ્રન અને જનરલ હોસ્પિટલને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી. આ તમામ ચાર હોસ્પિટલમાં નીતિ નિયમોનું પાલન ન થતા કાર્યવાહી કરવામાં આવી છે. એક્સપાયરી ડેટવાળી દવાઓ પણ આપવામાં આવી હતી. તો રાજ્યમાં આરોગ્ય વિભાગ એક્શનમાં છે અને મોટા પાયે સાફ સફાઈ શરૂ થઈ છે. નિયમોનું જે હોસ્પિટલ પાલન નહીં કરતી હોય એની સામે કાર્યવાહી કરવામાં આવશે. રાજ્યની બે હોસ્પિટલને તો સસ્પેન્ડ કરી દેવામાં આવી છે અને બે હોસ્પિટલને શો કોઝ નોટિસ ફટકારવામાં આવી છે, જેમાં ગોધરાની દીપ ચિલ્ડ્રન હોસ્પિટલ અને નિયોનેટલ કેર એ બંને હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી. ભરૂચની કાશીમાં જે હોસ્પિટલ છે એને પણ સસ્પેન્ડ કરવામાં આવી છે. તો કાલોલની મા ચિલ્ડ્રન જનરલ હોસ્પિટલને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી છે. આ તમામ ચાર હોસ્પિટલ નીતિ નિયમોનું પાલન નહોતી કરતી. એટલું જ નહીં, એક્સપાયરી ડેટવાળી જે દવાઓ હોય એ પણ આ હોસ્પિટલમાંથી આપવામાં આવતી હતી, એટલે જ આરોગ્ય વિભાગે આ કાર્યવાહી કરી છે. મોટા પાયે રાજ્યમાં તપાસ હાથ ધરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ ફોનલાઈન ઉપર જોડાયા છે. હિરેન, હજુ તો આ ચાર હોસ્પિટલના નામ સામે આવ્યા છે જેમની સામે કાર્યવાહી કરવામાં આવી. જે રીતે આરોગ્ય વિભાગ તપાસ કરી રહ્યું છે, બની શકે કે હજુ પણ કેટલીક હોસ્પિટલોના નામ સામે આવે.
બિલકુલ હિમ, જે પીએમજેવાય યોજના અંતર્ગત જોડાયેલી હોસ્પિટલ છે કે જે પીએમજેવાય યોજના અંતર્ગત દર્દીઓને સારવાર આપે છે અને તેના પૈસા સરકાર ચૂકવે છે, આવી કેટલી હોસ્પિટલ ભૂતકાળમાં પણ ધતિંગ કરતી સામે આવી હતી અને અત્યારે પણ આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાને જે ચાર હોસ્પિટલની ફરિયાદ મળી હતી તે અંગે એક દિવસ તપાસ કરી એક દિવસના અંતે બે હોસ્પિટલને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે, જ્યારે બે હોસ્પિટલને શોકોઝ નોટિસ એટલે કે કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. જે હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે તેની અંદર પંચમહાલના ગોધરાની દીપ ચિલ્ડ્રન હોસ્પિટલ ને સસ્પેન્ડ કરવામાં આવી છે અને એની મુખ્ય કારણો જોઈએ તો આ પીઆઈસીયુ અને એનઆઈસીયુ માટે જરૂરી માપદંડોની પૂર્તતા આ હોસ્પિટલે નહોતી કરી. એક્સપાયર્ડ ડેટ વાળી દવાઓ ત્યાંથી મળી આવી છે. એમબીબીએસ ડોક્ટર હાજર નહોતા રહેતા હોસ્પિટલમાં. લાભાર્થીઓને યોજનાકીય માહિતી આપતું કિયોસ્ક સ્થાપિત કરવાનું હોય છે, ત્યાં મશીન મૂકવાનું હોય છે, તે નહોતું. ઇન્સ્પેક્શન કંટ્રોલ માર્ગદર્શિકાનું પાલન નહોતું થતું.
જી
બીજી હોસ્પિટલ કે જેને સસ્પેન્ડ કરવા
બિલકુલ બિલકુલ, આભાર હિરેન વિગતો આપવા માટે.
A B P Asmita, ગુજરાતની અસ્મિતા.